કેતા નહીં કે ગાંડ મરાઈ ગઈ અને જાતું હે વાડમાં અને ગરી જહા ગાંડમાં. એટલે ખાસ કરીને તમને અપીલ કરું હજી તો કે સમાજ ઉપર ક્યાંય જો કઈ પણ ટિપ્પણી થઈ ને તો મજા જરાય નહીં આવે.
તો નમસ્કાર મિત્રો, bagdanaમાં જે યુવકને ઢોર મારવા મારવામાં આવ્યો હતો નવનીતભાઈને, કોળી યુવકને, એને લઈને એક આહિર સમાજ પણ હવે મેદાને આવ્યો છે. ત્યારે મહેન્દ્રભાઈ આહિર નામના એક વ્યક્તિનો ખૂબ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મહેન્દ્રભાઈ આહિરે જે વાત કરી છે એ ખૂબ ધન્યતાને અનુભવાય તેવી વાત છે. મહેન્દ્રભાઈ આહિરે ખુલ્લેઆમ ધમકી આપી છે, પણ કોને આપી છે આખો વીડિયો પણ તમને હું બતાવવાનો છું હમણાં. આખો વીડિયો પણ તમે જોઈ લેજો તો તમને ખબર પડશે કે મહેન્દ્ર આહિરે કોને ધમકી આપી. મિત્રો, મહેન્દ્રભાઈ આહિરે એક સાચી રીતના ધમકી આપી છે. મહેન્દ્રભાઈ આહિરે જણાવ્યું હતું કે કોઈ પણ કોઈ પણ માણસ જ્ઞાતિ વિવાદ કરશે, આ કોળી કોળી સમાજ અને આહિર સમાજનું ધીંગાણું કે માથાકૂટ નથી મિત્રો, માત્ર વ્યક્તિગત લડાઈ છે આ. કોઈ કોઈ પણ માણસે આહિર સમાજને નીચો નહીં બતાવવાનો, કોઈને કોળી સમાજને પણ નહીં નહીં નીચો બતાવવાનો. કેમ? કેમ કે કોળીની અંદર વીર માંધાતાનો જન્મ થયો સાહેબ. વેલનાથ બાપુ જ્યાં જન્મ લઈને આવ્યા હતા અને આહિર સમાજની અંદર રજવાડા ઘણા પહેલાના ટાઈમમાં હતા. દેવાયત બોદર, પછી સતદેવીદાસ, અમરદેવીદાસ, આવા ઘણા આપણા સંતો સુરવીરો થઈ ગયા છે. અને આ સમાજને બદનામ કરવાનું કાવતરું કોણ કરે છે? અમુક અમુક લુખી તીડીઓ, જેને કાંઈ ધંધો નથી હોતો મિત્રો, ખાલી ફેમસ થવા, ફોલોવર વધારવા માટે સમાજને બધાડવાનું કામ કરતા હોય. હું મહેન્દ્રભાઈનો આખો વીડિયો બતાવું છું. આખો વીડિયો સાંભળ્યા પછી તમારા હોશ ઉડી જશે. એટલે આ મહેન્દ્રભાઈની વાત એકદમ સાચી છે કે ભાઈ જે માથાકૂટ છે એ કદાચ જયરાજની એકની હોઈ શકે છે, માયાભાઈની તો આમાં કઈ ભૂલ જ નથી, બરાબર? અને લોકો એવું કહે છે કે ભાઈ જયરાજનો પણ આમાં વાંક નથી. હવે એ જે હોય તે કાયદો કાયદાનું કામ કરશે. આપણે કોઈનું અને ઊંચા નીચે લીટી ટૂંકી નથી કરવા જવાની. આપણે લીટી ઊંચી કરી દો, બીજાની નીચી નથી કરવાની આપણે. એટલે છેલ્લા બે ચાર દિવસથી ઇન્સ્ટાગ્રામની અંદર બધા લોકો વીડિયો વાયરલ કરે છે ને આ આમ કરી નાખું તેમ. તો દોસ્તો, આપણે ઘણી વાર જોઈએ છીએ કે મોબાઈલમાં જે વાતો કરતા હોય ને કાંઈ ન કરી શકે. કોઈ મોબાઈલમાં વાતો કરતા કે હું આમ કરી નાખું તેમ, તો એ તમે જોજો એ રૂબરૂ આવશે જ નહીં. એટલે મોબાઈલમાં વાતો કરવાથી કાંઈ ફાયદો નથી. કાયદો કાયદાનું કામ કરશે અને જે પણ આરોપી છે એને સજા સો ટકા આપશે. એના માટે આહિર સમાજ પણ તૈયાર છે. અમે કોઈના સપોર્ટમાં કે કોઈના વિરોધમાં નથી દોસ્તો, પણ મહેન્દ્રભાઈ આહિર હું બોલે છે સાંભળો ધ્યાનથી, અને વીડિયો સારો લાગે તો જરૂરથી શેર કરજો. હવે મહેન્દ્રભાઈ આહિર આખો વીડિયો જોઈ નાખો કે મહેન્દ્રભાઈ આહિરે જે લોકો વિવાદ કરે છે, ખોટે ખોટા વિવાદ કરે છે, એના માટે કીધું. જો
જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મારું નામ છે મહેન્દ્ર આહિર અને જે પણ લોકો સમાજની ઉપર ગાળો બોલે એ ધ્યાન રાખજો ભાઈ, પછી કેતા નહીં કે ગાંડ મરાઈ ગઈ અને જાતું હે વાડમાં અને ગરી જહા ગાંડમાં. એટલે ખાસ કરીને તમને અપીલ કરું હજી તો કે સમાજ ઉપર ક્યાંય જો કઈ પણ ટિપ્પણી થઈ ને તો મજા જરાય નહીં આવે.
અને બધાને ખાસ કહેવાનું કે આમાં ઘણા બધા એવા લોકો છે કે સોશિયલ મીડિયાની અંદર વિડીયા મૂકી જાણે, પણ પછી એ ખબર નથી પડતી કે ગાંડરથી રેલો આવી જાય છે. તો જે પણ લોકો વિડીયા મૂકો હો, સમાજ ઉપર એક પણ ટકો વિડીયો આવ્યો તો મજા જરાય આવવાની નથી. જેમ બાકી કાયદો કાયદાનું કામ કરે જ છે. રેડી? બસ એટલું જ મારે કહેવાનું છે. અને કોઈ પણ બેન દીકરી વિશે ખરાબ કોમેન્ટ કરી કે ખરાબ બોલ્યા હે તો તમારી ગાંડ મરાતા વાર નહીં લાગે. જય મુરલીધર, જય દ્વારકાધીશ.